રુદ્રાક્ષનું બીજ તમે ઘરે લાવી એને ભૂકો કરી નાખો અને પાણીમાં ઉકાળો અને પછી ઉપર જે આછું લેયર બને એને તેલ કહેવાય, એ તેલ તમે મસ્તકમાં નાખો તો ક્યારેય ખોડો થતો નથી. બેનો તમારા માટે ઉત્તમ આવ્યો આ. ક્યારેય ખોડો નથી થતો ને એટલે જ આપણા ઋષિમુનિઓ જટામાં રુદ્રાક્ષની માળા પહેરતા, તમને ખ્યાલ હોય તો. કારણ કે એ જટાઓને કંઈ રોજ આપણે જેમ કે સાબુ શેમ્પૂથી સાફ નહોતા કરતા. વનમાં ગમે ત્યાં જવાનું હોય તો રુદ્રાક્ષની માળા જટામાં ધારણ કરી દે, ટોલાય ન પડે, લીખુંય ન પડે અને ખોડોય ન થાય. હવે તો ટોલા જતા રહ્યા, નહીતર ચોવીસ કલાકમાં એક કલાક તો આપણે માથામાં આપવો પડતો હતો. એક એકના ટોલા કાઢે તો એ બીજાના કાઢે, ત્રીજાના કાઢે. તો આ રુદ્રાક્ષનું તેલ એ મસ્તિષ્ક માટે ખૂબ ઉપયોગી છે. વાળ સફેદ પણ ઓછા થાય છે અને એટલું જ નહીં, વાળ લાંબા થાય છે. માટે તમારી માટે તો ઉત્તમ છે આ. કારણ કે અત્યારે જેટલો ખર્ચ વાળને મેન્ટેન કરવામાં થાય છે એટલો ક્યાંય નથી થતો. હેર રિમૂવલ અને હેર ટ્રાન્સફરનો ખૂબ જમાનો આવ્યો છે અત્યારે. સફેદ વાળ થવા એ કુદરતની એક પ્રકૃતિ છે, એક ક્રિયા છે, એમાં વિક્ષેપ ન કરે આપણે. પણ અત્યારે ક્યાં કોઈને ગમે છે? એક ભાઈ વાણંદની દુકાને ગયા, વાળ કાપતા હતા એટલે વાણંદ એમ કહ્યું કે આ તમારા વાળ છે ને સફેદ થવા આવ્યા છે, સફેદ થઈ ગયા છે, એક કામ કરો, હું દસ મિનિટમાં તમને છે ને તમારા વાળ કાળા કરી દઉં. ઓલો ભાઈ ખુરશીમાંથી ઊભો થઈ ગયો. જે કાળા વાળને સફેદ કરતા સાઠ વર્ષ લાગ્યા એને દસ મિનિટમાં મારા કાળા નથી કરવા, ભાઈ રહેવા દેતું. સાઠ વર્ષે આ સફેદ થયા છે. તો અહીં રુદ્રાક્ષ એ મસ્તિષ્ક માટે ખૂબ ઉપયોગી છે. એટલું જ નહીં, મગજનો તાવ કોઈને ચડી ગયો હોય તો રુદ્રાક્ષનું બીજ ત્રણ કલાક સુધી ગરમ પાણીમાં ઉકાળવાનું અને ઉકાળેલું પાણી થોડુંક શાંત થાય એ પી જવાનું. વિધિન એક કલાકમાં મગજમાંથી તાવ ઉતરી જાય છે. વિંગેટ નામના વૈજ્ઞાનિકે સાબિત કરી આપ્યું. શરૂઆતના સમયની અંદર રુદ્રાક્ષ થેરપી વપરાતી હતી અને પ્રોફેસર બીડી શર્માએ એના પર સંશોધન કર્યું કે રુદ્રાક્ષ વોટર થેરપી નામ આપ્યું, કે જ્યાં ગંગાજળ નથી મળતું એ જગ્યાએ તાંબાના પાત્રમાં જળ ભરી અને એમાં રુદ્રાક્ષ મૂકી દેવામાં આવે તો એ જળ ગંગા જળ બની જાય છે. તો એને કઈ રીતે સાબિતી મળી? તો ગંગાના જળની અંદર જે બેક્ટેરિયોફેજ વાયરસ છે એ બેક્ટર એ બેક્ટેરિયા આ રુદ્રાક્ષનું બીજ પાણીમાં રાખવાથી બેક્ટેરિયોફેજ વાયરસ એમાં નિર્માણ થઈ ગયા.